જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ઓછા મસાલાવાળું અને ખૂબ જ ટેસ્ટી સ્વાદિષ્ટ મગનું શાક. વારે તહેવારે અને કોઈ પણ પ્રસંગ હોય ત્યારે મગનું શાક તો બનતું જ હોય છે. તો આપણે ના મગને બાફવાની ઝંઝટ, ફક્ત પાંચથી સાત જ મિનિટમાં મગનું શાક બનાવીને તૈયાર કરીશું અને એટલું સુપર ટેસ્ટી આ શાક બનાવીશું કે તમે એકવાર બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આંગળા ચાટતા રહી જશે, એટલું સુપર ટેસ્ટી આ શાક બનીને તૈયાર થશે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ રોજે બનાવીને ખાવ એવું સ્વાદિષ્ટ મગનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે એક વાટકી જેટલા mag લેવાના છે. મગને આપણે ત્રણથી ચાર કલાક માટે પલાળી લેવાના છે. તો અહીંયા આપણે મગને ત્રણથી ચાર કલાક માટે પલાળી લીધા છે. આ રીતના તમે પલાળીને જો મગનું શાક બનાવશો તો તમારે બાફવાની ઝંઝટ નહીં રહે અને ફક્ત ત્રણથી ચાર જ વિસલમાં ખૂબ જ સરસ મગનું શાક બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે મગને બાફી લીધા છે. તો હવે આપણે ઝટપટ મગનું શાક બનાવીને તૈયાર કરી લઈશું. ગેસ ઉપર આપણે કુકર ગરમ કરવા માટે મૂકી દીધું છે. આપણે મગને પહેલેથી જ પલાળીને રાખ્યા છે એટલે આપણે તેને બાફીશું નહીં અને ફટાફટ આપણે આ મગનું શાક બનાવીને તૈયાર કરીશું. જો તમે મગને પલાળીને ના રાખ્યા હોય તો તમે મગને બેથી ત્રણ વિસલ વગાડીને બાફી શકો છો. અહીંયા આપણે મગને પહેલેથી જ પલાળ્યા છે એટલે આપણે કોઈ પણ બાફવાની ઝંઝટ નહીં કરીએ. તો અહીંયા આપણે બે પાવડા તેલ એડ કરીશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેલની અંદર રાઈ એડ કરીશું. તો એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. એકદમ સરસ તેલ થઈ જાય પછી તમે રાઈ એડ કરશો એટલે ફટાફટ રાઈ તમારી તતડવા લાગશે. રાઈ આપણી સારી રીતે થઈ ગઈ છે. તો હવે આપણે હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરી દઈશું. મગના શાકમાં હિંગ એડ કરવાથી ગેસની પ્રોબ્લેમ નથી થતી, એટલે ખાસ તમારે હિંગ એડ કરવાની. તો અહીંયા આપણે હિંગ એડ કર્યા પછી એક મીડિયમ સાઇઝની આપણે ઝીણી ડુંગળી ચોપ કરી લીધી છે. તો આપણે ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને આપણે એકાદ મિનિટ માટે સાતળવા દઈશું. એકાદ મિનિટ પછી આપણે તેની અંદર એક તીખું મરચું એડ કરીશું. તમારે કેટલું તીખું શાક જોઈએ છે એ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું. મરચું એડ કર્યા પછી તરત આપણે મીઠા લીમડાના સાતથી આઠ પાના આપણે આ રીતના બે ટુકડામાં કટ કરીને એડ કરી દઈશું. અને એક મીડિયમ સાઇઝનું આપણે ટામેટું લીધું છે તે પણ આપણે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. ટામેટું ઉમેર્યા પછી તરત તમારે મીઠું એડ કરી દેવાનું, એટલે ટામેટું સરસ સોફ્ટ થઈ જાય. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું.
બરાબર મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ માટે આપણે ટામેટાને થોડું સોફ્ટ થવા દઈશું. તો અહીંયા આપણા ટામેટા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન આદુ, લસણ અને જીરાની પેસ્ટ ઉમેરીશું. આપણે આખા જીરાનો ઉપયોગ નથી કર્યો, એટલે આપણે જીરું, લસણ અને લાલ મરચાંને આ રીતના વાટી લીધું છે. એકવાર તમે આ રીતના ચટણી નાખીને શાક બનાવશો, ખૂબ જ સરસ શાક બનીને તૈયાર થશે. એક નાની ચમચી જેટલી હળદર એડ કરીશું. તો આપણે ચટણીની અંદર પણ મરચું લીધું છે અને લીલું મરચું પણ લીધું છે. તો અત્યારે આપણે એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું મસાલાને. અડધી મિનિટ માટે બધા જ મસાલાને તેની અંદર થવા દઈશું. મસાલો આપણે સરસ અડધી મિનિટ માટે શેકી લીધો છે અને મસાલાની એકદમ સરસ સુગંધ આવી રહી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે પલાળેલા mag છે તે આપણે એડ કરી દઈશું. મગને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ માટે આપણે મગને પણ તેલની અંદર સરસ સાતળવા દઈશું. આ રીતના તમે mag પલાળીને શાક બનાવશો તો ના અલગથી તમારે મગને બાફવાની ઝંઝટ અને ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. અહીંયા આપણા mag સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે પાણી એડ કરીશું. તો તમારે કેટલો રસો કરવો છે એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. હું અત્યારે બે ગ્લાસ પાણી એડ કરું છું. ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈશું. આ રીતના તમે મગના શાકમાં લીલા ધાણા પહેલેથી જ એડ કરી દેશો તો શાક તમારું ખૂબ જ સરસ ફ્લેવરફુલ બનીને તૈયાર થશે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું. ત્રણથી ચાર વિસલ થવા દઈશું અને ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે. ધીમા ગેસ ઉપર તમારે ત્રણથી ચાર વિસલ થવા દેવાની છે, એટલે આપણું શાક એકદમ સરસ રસાવાળું અને ઘાટું બનીને તૈયાર થાય. તો અહીંયા આપણે ચારથી પાંચ સીટી થઈ ગઈ છે. તો અહીંયા આપણે કુકરને ખોલીને ચેક કરીશું. તો આપણે શાકને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું મગનું શાક બનીને તૈયાર થયું છે અને પાણી પણ પરફેક્ટ પડ્યું છે. તો અહીંયા આપણું શાક સરસ બનીને તૈયાર થયું છે. તો આપણે મગને ચેક કરી લઈશું. તો અહીંયા આપણા mag એકદમ સારી રીતે બફાઈ ગયા છે અને સુગંધ ખૂબ જ સરસ આવી રહી છે. તો આપણે ધાણા તો પહેલેથી એડ કર્યા છે. તો હવે આપણે શાકની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. તમે કોઈ પણ ગરમ મસાલો એડ કરી શકો છો. સારી રીતે મસાલાને મિક્સ કરી લઈશું. તો હવે આપણે મગના શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ મગનું શાક. તો આ શાક તમે રોટલી સાથે, રોટલા સાથે કે ભાત સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. આપણે રેગ્યુલર શાક બને એ જ રીતના આપણે આ શાક બનાવ્યું છે, તો પણ તમે એકવાર બનાવશો તો વારંવાર તમને આ શાક ખાવાની ઈચ્છા થશે. એટલું સુપર ટેસ્ટી આ મગનું શાક બનીને તૈયાર થયું છે. જ્યારે પણ શાક બનાવો ત્યારે તમે ઉપરથી તેની ઉપર ઘી નાખીને ખાશો તો મગનું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને.
ખાસ બાજરીના રોટલા સાથે અને ભાત સાથે તો મગનું શાક ખાવાની મજા જ આવી જાય છે. તો ના મગને બાફવાની ઝંઝટ અને ફક્ત આપણે પાંચથી સાત જ મિનિટમાં મગનું શાક બનાવીને તૈયાર કર્યું છે અને એકદમ સરસ આપણે સ્વાદિષ્ટ આ શાક બનાવીને તૈયાર કર્યું છે. તો તમે જ્યારે પણ શાક બનાવો ત્યારે આ રીતના મગને બાફવાની ઝંઝટ વગર ફક્ત પાંચથી સાત જ મિનિટમાં આ શાક બનાવીને તૈયાર કરી શકો છો અને ખૂબ જ સરસ આ શાક બનીને તૈયાર થાય છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે મગનું શાક એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મગના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ મગના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.